Chaitar Vasava ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર, જેઓએ હાઈકોર્ટમાં જવાની તૈયારી દર્શાવી છે. સેશન્સ કોર્ટના શરતી જામીનને લઈને હાઈકોર્ટમાં જવાની તૈયારી દર્શાવી. નર્મદા ભરૂચ જિલ્લામાં પ્રવેશ અંગે કોર્ટમાં તેઓ અરજી કરી શકે છે. કરજણમાં કાર્યકર્તાઓ સાથે બેઠક કરી ચૈતર વસાવાએ આ નિર્ણય લીધો.
નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી છે અને ભરૂચ જિલ્લામાં હું રોકાઈ નથી શકતો, ત્યારે લોકસભાના ઉમેદવાર હોવા છતાં અને સ્થાનિક ધારાસભ્ય હોવા છતાં હું મારા મતદાતાઓની વચ્ચે જઈ નથી શકતો. એને ધ્યાને રાખીને અમે નામદાર સેશન કોર્ટમાં એ શરતો રદ કરવા માટે અરજી કરી હતી, પણ નામદાર સેશન કોર્ટે એ અરજી નામંજૂર કરી છે અને મારી જે શરતો હતી એ યથાવત રાખી છે. ત્યારે આવનારી લોકસભાને ધ્યાને રાખીને મારા મતદાતાઓની વચ્ચે જઈ શકીએ અને એ નર્મદા જિલ્લાની જે પ્રવેશબંધીની શરત દૂર થાય, ભરૂચ જિલ્લાની શરત દૂર થાય એ માટે નામદાર હાઈકોર્ટમાં અમે જઈશું. અમને પૂરો વિશ્વાસ છે કે નામદાર હાઈકોર્ટ દ્વારા અમને ન્યાય મળશે.